નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે માણસનો છેલ્લો શ્વાસ નીકળી જાય છે ત્યાર પછી શું થાય છે? શું મૃત્યુ પછીથી બધું જ ખતમ થઈ જાય છે? ના, ગરુડ પુરાણ કહે છે કે મોત અંત નથી, પણ આત્માની નવી યાત્રાની શરૂઆત છે. મિત્રો, જ્યારે શરીર પડી જાય છે ત્યારે આત્મો તેમાંથી બહાર નીકળે છે અને તે જ વખતે આવે છે ડરાવના યમદૂત, કાળા, ભયંકર અને ડર લાગે તેવા. મિત્રો, એકવાર વિચાર કરો, તમે તમારા ઘરના લોકોને બોલાવો છો, તેમને અડવા માંગો છો, પણ કોઈ તમને સાંભળતું કે જોતું નથી, કારણ કે શરીર પાછળ છૂટી ગયું છે. હવે તમારી સાથે માત્ર તમારા કર્મો જ છે. યમદૂત આત્માને ખેંચતા ખેંચતા વૈતરણી નદી સુધી લઈ જાય છે. એક એવી નદી જેમાં લોહી, ગંદકી, ડરાવના તીખા દાંતવાળા જીવો અને ખરાબ વાસ હોય છે. મિત્રો, જો તમે જીવનમાં ગાયનું સન્માન કર્યું હોય તો તેની પૂંછડી તમારો સહારો બને છે અને તમે સરળતાથી નદી પાર કરી જાઓ છો. પણ જો તમે ગાયને ત્રાસ આપ્યો હોય, તેનું માંસ ખાધું હોય, તો એ જ નદી તમારા માટે કબર બની જાય છે. તમે ડૂબતા રહો છો, ઘૂંટતા રહો છો, પણ કોઈ મદદ નથી મળતી. શું તમે ક્યારેય વિચાર્યું છે, જીવનભરના એક એક કર્મ અહીં આપણી નાવ બની શકે છે કે પછી ભારો બની શકે છે? નદી પાર કર્યા પછી આત્મા યમરાજાના મોટા દરબારમાં પહોંચે છે. ત્યાં ચિત્રગુપ્ત બેઠા હોય છે, હાથમાં કર્મોનું એ જ ખાતું નહીં. જન્મથી મોત સુધીના દરેક નાના મોટા કર્મનો હિસાબ ત્યાં લખેલા હોય છે. વિચાર કરો, જ્યારે તમારા પાપ એક એક કરીને ગણાય ત્યારે આત્માની કેટલી ખરાબ હાલત થાય. પછી નિર્ણય થાય છે, જેમણે પુણ્ય કર્યા હોય તેમને સ્વર્ગમાં મોકલવામાં આવે છે અને જેમણે પાપ કર્યા હોય તેમને નર્કમાં. અને પછી એક મોટું કાળું દ્વાર ખુલે છે અને શરૂ થાય છે આત્માની ડરાવણી ભયાનક નર્ક યાત્રા. ગરુડ પુરાણ કહે છે કે નર્ક અસંખ્ય છે, પણ અઢાર મુખ્ય નર્કોનું વિગતમાં વર્ણન મળે છે. ચાલો એક એક કરીને સમજીએ. મિત્રો, આગળ વધતા પહેલા આપ સૌને નમ્ર વિનંતી છે કે ગરુડ પુરાણની આ મહાન કથા અધૂરી ન છોડો, પૂરી સાંભળો, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા હંમેશા બની રહે. ચાલો શરૂ કરીએ.
તામિશ્ર નર્ક. તામિશ્ર નર્ક. મિત્રો, જો મનુષ્ય કોઈને છેતરીને લૂંટ્યા હોય કે તેની ઇજ્જત લીધી હોય તો એનું સ્થાન અહીં છે. ચારે બાજુ ઘનઘોર અંધારું. આત્માઓ લોખંડની જાડી સાંકળોથી બાંધેલી હોય છે. યમદૂત તેને દિવાલો સાથે ભટકાવે છે, મારે છે. યાતના એટલી સખત હોય છે કે આત્માઓ વારંવાર ચીસ પાડે છે, પણ કોઈ સાંભળનાર નથી હોતું. જેને માણસે રડાવ્યા હોય તેના આંસુ અહીં એના માટે આગ બની જાય છે. અંધતામિશ્ર નર્ક. અહીં અંધારું વધુ ગાઢ છે. જેઓ પોતાના પરિવાર કે બાળકોને પ્રેમ, સુરક્ષા નથી આપતા તેમને અહીં નાખવામાં આવે છે. તેમની આંખોમાં ગરમ તીખા તાર નાખવામાં આવે છે. એક ક્ષણ પણ પ્રકાશ ન મળે તો શું થાય? અહીં તો જન્મ જન્માંતર સુધી માત્ર અંધારું જ છે. એટલે મિત્રો, જીવતા હો ત્યાં સુધી પોતાના લોકોની કદર કરો, તેમનું સન્માન કરો. મર્યા પછી માત્ર પછતાવો રહી જાય છે.
રૌરવ નર્ક. આ નર્ક ક્યારેય શાંત નથી રહેતું. અહીં દરેક ક્ષણે ડરાવણી ચીસો અને દુઃખના અવાજો ગૂંજે છે. ચારે બાજુ ભયંકર જીવો હોય છે, જે પાપી આત્માઓને ટુકડા ટુકડા કરીને ખાય છે. આ નર્ક ખાસ તેમના માટે છે જેમણે નિર્દોષને ત્રાસ આપ્યો હોય, વગર કારણે રડાવ્યા હોય કે પોતાની તાકાતનો ખોટો ઉપયોગ કરીને અત્યાચાર કર્યો હોય. જ્યારે કોઈ નિર્બળ માણસ તમારા હાથે દુઃખી થાય છે, તેની ચીસ વ્યર્થ નથી જતી. ગરુડ પુરાણ કહે છે કે તે જ ચીસ તમારી આત્માનો પીછો કરે છે અને અહીં યાતના બનીને પાછી આવે છે. એટલે જીવનમાં કોઈ નિર્દોષને દુઃખ ન આપો, નહીં તો તે દુઃખ તમારે પણ ભોગવવું પડશે. કોઈના આંસુનું કારણ ન બનો, કોઈની હસીનું કારણ બનવાનો પ્રયત્ન કરો. મહારૌરવ નર્ક. આ રૌરવ કરતાં પણ વધુ ડરામણું ભયાનક છે. અહીં પાપીઓને ઉકળતા તેલના મોટા કુંડમાં ઊંધા લટકાવવામાં આવે છે. વિચારો, જ્યારે ઉકળતું તેલ શરીરને બાળે છે ત્યારે આત્મો કેટલું દુઃખ સહે છે. ચામડી ફાટે છે, નસો બળે છે, પણ મોત નથી આવતું. આ નર્ક તેમના માટે છે જેમણે બીજાને વગર કારણે ત્રાસ આપ્યો હોય, નિર્દોષો પર જુલ્મ કર્યો અને પોતાના સ્વાર્થ માટે બીજાનું જીવન નર્ક બનાવી દીધું હોય. કુંભીપાક નર્ક. આ નર્ક ખાસ તેમના માટે છે જેઓ માતા પિતાનું અપમાન કરે છે, તેમની સેવા નથી કરતા કે ગુરુજનોની આજ્ઞાનું પાલન નથી કરતા. અહીં યમદૂત તેમને પકડીને ઉકળતા તેલના મોટા ઘડામાં નાખી દે છે. વિચારો, ઉકળતા તેલમાં પડવું એ કેટલું ભયાનક દુઃખ છે.
મિત્રો, માતા પિતા અને ગુરુ આપણા જીવનનો આધાર છે. તેમનું સન્માન ન કરીએ તો આ જ કર્મ આપણને અહીં લાવે છે. માતા પિતાની સેવા સૌથી મોટો ધર્મ છે અને ગુરુનું સન્માન સૌથી મોટી પૂજા છે. કાલસૂત્ર નર્ક. અહીંની ધરતી કોલસા જેવી તપે છે. આત્મા જ્યાં પગ મૂકે ત્યાં તળિયા બળી જાય છે. ઉપરથી સૂર્યની ભયંકર ગરમી પણ પડે છે. ચારેય કોર માત્ર આગ અને અસહ્ય ગરમી. આ નર્ક તેમના માટે છે જેમણે જૂઠ બોલ્યું હોય, ચોરી કરી હોય, બીજાને છેતર્યા અને સત્યને દબાવ્યું હોય. એટલે શાસ્ત્ર કહે છે, કેટલી પણ મુશ્કેલી હોય, સત્યનો સાથ ક્યારેય ના છોડો. અસીપત્ર વન નર્ક. આ એક જંગલ જેવું છે, પણ વૃક્ષો પર પાંદડાની જગ્યાએ તલવારો છે. દરેક પગલે શરીર કપાય છે. આ નર્ક તેમના માટે છે જેઓ ધર્મના નામે ઢોંગ કરે છે, નકલી સાધુ બનીને લોકોને છેતરે છે. શુકર મુખ નર્ક. અહીં યમદૂત ડુક્કર જેવા મોંવાળા ભયંકર રૂપમાં આવે છે અને પાપી આત્માઓને કાપે છે, ચાવે છે. શરીર ટુકડા થાય પછી ફરી જોડાઈ જાય છે, જેથી દુઃખ વારંવાર સહેવું પડે. આ નર્ક ભ્રષ્ટ માણસો, લાંચખોરો અને પ્રજાનું ધન લૂંટનારાઓ માટે છે. અંધકૂપ નર્ક. એક ઊંડો કૂવો, જેમાં પાણી નહીં પણ હજારો ઝેરી સાપ વીંછી ભરેલા હોય છે. અહીં પડનારને દરેક ક્ષણે ડંખ અને કરડવાનું દુઃખ સહેવું પડે છે. આ તેમના માટે છે જેમણે ઘરે આવેલા મહેમાન કે શરણ માંગનારને ધુતકાર્યા હોય. વાતપ નર્ક. અહીં ક્યારે આગ પર તપાવવામાં આવે છે, ક્યારેક બરફના તોફાનમાં નાખવામાં આવે છે. ખરાબ બોલનારાઓને જીભના પાપનું ફળ મળે છે. હિમશીત નર્ક. અહીં એટલી ઠંડી છે કે હાડકાં તૂટી જાય. જેમના દિલમાં દયા નહોતી તે અહીં ધ્રૂજતા રહે છે. ઉર્ધ્વ ભાગ નર્ક. ગુરુ કે મંદિરનું અપમાન કરનારાઓને ઊંધા લટકાવીને ચીરવામાં આવે છે. ધૂમપ્રારક નર્ક. નશો કરનારા અને સમાજને ઝેર આપનારાઓ અહીં ઝેરી ધુમાડામાં બળે છે. આલય નર્ક. સ્ત્રીઓનું અપમાન કરનારા પોતાની વાસનાની આગમાં બળતા રહે છે.
પૃષ્ઠ નર્ક, ગરીબો મજૂરોનો હક મારનારાઓ પર મોટા પથ્થર પડે છે. સંઘર્ષ નર્ક, અફવા ફેલાવનારાઓની જીભમાં ગરમ કાંટા ઘુસાડવામાં આવે છે. તપન અને મહાતપન નર્ક, ધર્મગુરુઓને ત્રાસ આપનારા સતત બળતા રહે છે. સંસાર નર્ક, વ્યભિચારી અને પરિવાર તોડનારા ઉકળતા લાવામાં ડૂબતા બળતા રહે છે. મિત્રો, આ બધું સાંભળીને ડર તો લાગશે જ, પણ ગરુડ પુરાણ આપણને ડરાવવા માટે નથી, સાવધાન કરવા માટે છે. એ કહે છે કે દરેક પાપનો હિસાબ છે, દરેક ખરાબ કર્મનું પરિણામ છે. એટલે જીવનમાં પાપથી દૂર રહો, સારા કર્મ કરો. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો.